ગારીયાધાર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વિદેશી દારૂની મહેફિલ માણતા ઝડપાયા. તાલુકા પંચાયતના ભાજપના ઉપપ્રમુખ રાકેશ મનસુખ કેવડિયા દારૂની મહેફિલ માણતા ઝડપાયા. ગારિયાધારના સુખપર ગામની નાની વિરાણીની વાડીમાં દારૂ પીતા ઝડપાયા. દારૂની બે બોટલ સહિત ચાર જણ દારૂ પીતા ઝડપાયા. બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી. સ્થળ પરથી બે કાર અને ત્રણ મોબાઈલ કબજે કરી લેવાયા. કુલ મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ કલમ મુજબ ગુનો દાખલ કરી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.